આ માત પિતા ગુરુ આપણા, અને પછી લઈએ અલખ પુરુષ. સંત મિલન કો જાઈએ અને તજી માન મોહ અભિમાન. તો જીવ ઈશ્વરને ઓળખવા અને સદગુરુ. આજનો દિવસ શનિવાર, ખરેખર આપણને ગોવિંદભાઈ મનગઢવાળા, કારણ કે આવો દિવસ તો ક્યારેક જ આવી જાય અને આવો માહોલ બની જાય છે. આ કંઈ આપણું ખેડૂત થતું નથી, આ ઓટોમેટિક થઈ જાય. માણસનો ભાવ હોય એટલે ઓટોમેટિક આનંદ આવે જ. ભાવ વગરનું બધું ખોટું છે. એટલે જ ગુરુ મહારાજ, એટલે પ્રથમ આપણે સમજવું કે ભાઈ ગુરુ એટલે શું અને આપણે ગુરુ કરાવવા શું કામ? કારણ કે પ્રથમ ગુરુ તો આપણા માતા પિતા છે. કારણ કે માતા છે એ જન્મદાતા છે, પિતા છે એ કર્મદાતા છે. આનાથી મોટા બીજા કોઈ ગુરુ છે નહીં. કારણ કે આ સૃષ્ટિની અંદર, આ જગતની અંદર જીવ આપી અને આપણને બતાવ્યું હોય તો માતા છે, અને કર્મદાતા એટલે પિતા છે. કારણ કે પિતા છે એ દરેક કપિલ આવી.
મોટા કર્યા અને વ્યવહારિક જ્ઞાન બતાવ્યું. કારણ કે આ બે થી મોટું જગતમાં કોઈ નથી. એના ઉપકાર આપણે કદી ભૂલી શકીએ એમ નથી. પણ આપણને ભૌતિક જ્ઞાન માતા પિતા બધું આપે, ધંધાકીય જ્ઞાન બધું આપે છે, પણ મોક્ષ અપાવી શકતા નથી. મોક્ષ માટે સદગુરુની જરૂર પડે છે. કારણ કે એવા કોઈ બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મવેતા, બ્રહ્મચોત્રી જેની બ્રહ્મની ઓળખાણ કરાવી શકે અને જેની માથેથી જન્મ મરણના ફેરા ટાળી શકે, આવા સદગુરુની પ્રાપ્તિ કરવી પડે છે. અને એવા સદગુરુ મળે ત્યાં સુધી આપણી માથેથી જન્મ મરણ પણ મટતું નથી. કારણ કે કાન ગુરુ, કંઠી ગુરુ, મંત્ર ગુરુ કે ગમે એટલી સેવા પૂજા ગમે એ કરશું, પણ આપણો મેળ પડે એવું નથી. કારણ કે બ્રહ્મ છે, બ્રહ્મ હાજરો હાજર છે, પણ કોઈ ઓળખાવી શકતું નથી. સદગુરુ, કારણ કે ચાર વેદનું ગમે એટલું જ્ઞાન હશે, પણ પાંચમા વેદનું જ્ઞાન સદગુરુ સિવાય પ્રાપ્ત થતું નથી. એટલે પાંચમો વેદ સદગુરુની પાસે છે અને એ વેદનું જ્યારે જ્ઞાન આપણને મળે ત્યારે આપણે માથેથી જન્મ મરણ મટી શકે. પણ રસ્તો ખરેખર ગુરુ મહારાજ આપણને બતાવે છે, પણ રસ્તે પાછું હાલી અને મહેનત તો આપણે પોતાએ કરવી પડે. ગુરુ કરાવી અને પછી કે અમારો જન્મ મરણ મટી જાય એમ મટી જતા નથી. કારણ કે ગુરુએ કીધેલું જે છે, ગુરુના શરણની અંદર બેહવાની જરૂર નથી. ગુરુએ જે આપણને આચરણ આપ્યું છે કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષ્યા, ચોરી, દારૂ, જુગાર, માચાર અને લુસાઈ, જે આપણને પ્રતિજ્ઞાઓ આપી છે, આનું પરિપૂર્ણ પાલન કરો એટલે તમને ઓટોમેટિક જ્ઞાન ઉગે. કારણ કે ગમે એવું ખારસું હોય ને બી નાખીએ હોય તો કઈ ઉગે નહીં, એની મહેનત કરવી પડે. એમ ખેતર ગુરુ મહારાજે આપણને ચોખ્ખું બનાવીને આપ્યું, પણ આપણે જો પાછું ખારસું કરી નાખીએ તો આપણી દિશા એની જ રહે. એટલે કે સંતો આપણને રાત દિવસ મહેનત કરી અને રાત દિવસ આપણને, કારણ કે શું કામ આપણો કંઈક ઉદ્ધાર થાય અને આનંદ, કારણ કે એટલે કે છે જે ઈશ્વરને ઓળખવા ભટકે અવની માય, સાસા સદગુરુ ભેટતા આ જીવ શિવ બની જાય. કારણ કે આ જીવ પણ જ્યાં સુધી છે ત્યાં સુધી હજી આપણું મેળ પડે એવું નથી, પણ એવા ગુરુની પ્રાપ્તિ થાય તો, કારણ કે ત્યાં સુધી આપણો મેળ પડે નહીં. એવા ગુરુની જો પ્રાપ્તિ થઈ જાય તો આ જીવમાંથી શિવ થતા વાર લાગતી પણ નથી. અને શિવ થાય ત્યારે જન્મ મરણ મટે, નકર મટતા નથી. હમણાં ગોવિંદભાઈએ ભજન ગાયું કે ઘટમાં જો વિશેરી આપ બીજો સિદ્ધ કરો સંતાપ. અલગ લખો અનહદ નિર્વાણી બિન રસનાઈ બોલે, આપે કાળો આપે ખુશી આપ અંતરપટ ખોલે. આ એટલું ઉઘાડી દેવા વાળા સદગુરુ મહારાજ છે. અને એ જો ખુલી જાય એને પછી કાંઈ એને કાંઈ કરવું પડતો નથી, એનું ભજન ઓટોમેટિક થાય. પણ આને ખોલવું પડે, પણ આપણે કાંઈ ખોલી શકતા નથી. અને ગુરુ કરાવી અને પાછા હાથમાં એમ દોરાતા હોય તો એમ જન્મ મરણ મટે એવું નથી. એકદમ સહેલું છે અને પાળવું પાછું અઘરું છે. આમાં બીજું કાંઈ છે નહીં. એટલે કીધું છે કે ચાર વેદ મુખ ભાષણ ભક્તિ પંડિત જુગમાં પ્રાધ્યા, આત્મ રામ કે અટલ નહીં પરચો આ દુર્મતિમાં જાય છે. આત્માને આપણે ઓળખવો નથી અને ગમે એટલી મહેનત કરશું તો ત્યાં સુધી ગમે એવી આપણે ચાર વેદ મુખ ભાષણ ભક્તિ ગમે એટલું આપણને આવડતું હશે, મોટું જ્ઞાન હશે, બધું હશે, પણ આત્માને ઓળખી નથી શકતા ક્યાં સુધી એ આપણો ઉદ્ધાર થાય. નિરાંત મહારાજ એક એક ભજનની અંદર કહે છે, એટલે નિરાંત અને આ ભજન છે એકદમ સરળ અને સીધું છે. એટલે નિરાંત મહારાજે બધા એકદમ સીધા ભજન આપ્યા, સમજાય જાય એવા. કારણ કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાંત કહે નિષ્ઠાનું ફળ છે અધર્મથી આગું રહેવું. અધર્મ હોય ને આથી આગું રહેવું. પણ આ હરતા અને ફરતા આ કાંઈ આપણે ઘરે બેહીને ભક્તિ કરવી પડે કે આશ્રમ બાંધીને બેહી જવું એવું આ છે ને. એટલે કે છે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાંત કહે નિષ્ઠાનું ફળ છે અધર્મથી ઓછું. એટલે ખરેખર નિરાંત મહારાજ આપણને આપણું ખૂબ આપણને પોતાનું જ્ઞાન બતાવે છે, આપણને ક્યાંય જવાની જરૂર પડતી નથી. કારણ કે દરેક સંતો જે તમને પોતાને તો ખોલી અને બતાવે એ સાચું, બાકી બહાર જેટલા બતાવે છે એથી મેળ પડે એવું નથી. કારણ કે તમે તમારી અંદર છો. જ્યાં સુધી તમે તમને ખોલી કોઈ સંત બતાવી શકે તો જ આપણો મેળ પડે એવું છે. હનુમાનજી પાસે અઢળક બળ હતું, પણ જયારે સમુદ્ર સામે કાંઠે જવાનું હતું લંકામાં, ત્યારે કે બોલો કે હું નો જઈ શકું, બોલો કે હું નો જઈ શકું, બોલો કે હું નો જઈ શકું. પણ હનુમાનજી પાસે બળ હતું, પણ એને એક ઋષિ મુનિના શ્રાપથી બળ ભૂલી ગયા હતા. એને કીધું હતું કે કોઈ એવો જયારે તને હરવા વાળા મળશે ત્યારે તારું બળ પ્રાપ્ત થશે. પણ ત્યારે જાંબુવને એને એના બળની જયારે યાદી કરાવી ત્યારે એક છલાંગે લંકામાં ઉડી રહે. એમ આપણી પાસે આની અંદર અઢળક વસ્તુ પડી છે, પણ કોઈ યાદ કરાવે અને જો બહાર કાઢી દે, ખોલી દે તો જ મેળ પડે એવો છે. એટલે કે આ અનુભવનો દેશ છે. આ દેશ શેનો છે? અનુભવ. આપણે પોતાના જ અનુભવ કરવાનો. એટલે નિરાંત મહારાજ કહે છે, અનુભવ્યાનો ઉપદેશ સમજો તો સમજાશે, આવરણ નહીં આવે લેશ, અને પછી આત્મ ઓળખાશે. એટલે કઈ ઓલા આત્માની વાત નથી કરી, આ તમ એટલે પોતે તમારી પોતાની જ ઓળખાણ કીધી છે. શ્વાસ ઉશ્વાસે સ્મરણ કરી લે, તુહી તુહી કર તનમાં, સામ ગુરુ કી એહી સત્યારથ, દેખો દિલ દર્પણ. કારણ કે આપણું અંદરનું જ બતાવ્યું છે. હરેક ભજનની અંદર, કડીની અંદર તમે મનન કરજો. નિરાંત મહારાજે બહુ આપણને સીધું અને સરળ જ્ઞાન બતાવી દીધું છે. પણ ભજન ક્યારેક હાથમાં ચોપડી ખોલી તો ખબર પડે. પેલા ગુરુ મહારાજ આવીને ઠોહા મારે અને ચોપડી ખોલીને બેહી દઈ, પછી પાછા કે આ કડી ભૂલાઈ ગઈ. થાય ને એવું કે નથી થતું? પણ ખરેખર આજે પાંત્રીસ પાંત્રીસ ત્રીસ બત્રીસ બત્રીસ વર્ષ થયા હોય છતાં હજી આપણને મગજમાં બેહે નહીં તો કોની ભૂલ? ગુરુ મહારાજની ભૂલ છે? હે, મોર આવ્યો છે હજી. ખાતી તો થવા દે. પાંત્રીસ ત્રીસ વર્ષથી આપણો ઉપદેશ લઈ છતાં આપણને એક ભજન આપણને ખાલી આવડવું જોઈએ. એક ભજન આવડી જાય અને વાહે ઝીલવો. ભજન ગમે એ ગાતું હોય તો આજે આપણે ગાવાની જરૂર નથી. ભજન વાહે ઝીલવો તમે બરાબર. ઝીલો એટલે તો ઝીલવાનું કારણ શું છે કે શબ્દ તમને સોંટે, કારણ કે તમારા મુખની અંદર ઘડાય શબ્દો તો સોંટે. એ ગાય છે એ બરાબર, આપણે ખાલી માથું હલાવી મેળ પડે એવું નથી. વાહે ઝીલતા શીખો, ઝીલતા શીખો એટલે ઓટોમેટિક મોઢું ખુલી જાય. ખુલી જાય એટલે કે મને ગાવા દો, બોલો મને ગાવા દો. અમારા મહેશભાઈને એમ થતું પેલા એ આ બોલતા નહીં, આ ભજન કોઈ બોલતા, અત્યારે પકડી રાખવું પડે. અને કે ગણેશાને રાજ મળી ગયું, બીજાનો વારો ન પડે, પણ ફાવી ગયું. ગમે એ ગમે એ ભજન આપો તરત ફટાફટ બોલાવી દે. અને દર અમારે દર પૂનમ હોય ને પૂનમમાં ભજનમાં આવી ગમે એ નવું ભજન લાવે. એમ થોડુંક આપણને મનની અંદર હોવું જોઈએ, કારણ કે જ્યાં સુધી પાદરું હોય તમને માયક ન હોય, કારણ કે માયક ખરું છે, માયક નહીં પણ તમે જરૂર થાઓ. તમને એમ લાગે કે માયક હલે, પણ એવું નથી ભાઈ. તમે બધાને આમ બધાને આપણે બધાને આમાં આની અંદર મહેનત કરવાની છે અને મહેનત કરશું તો જ પામશું. એટલે મંગળદાસ મહારાજ કહે છે, સંસારમાં મારે સદગુરુ પાર ઉતારે સંસાર.
સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
આમાં હશે. અરે સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
અરે પિતાને જેમ પુત્રની માયા, સદગુરુ લાડ લડાવે.
પિતાને જેમ પુત્રની માયા, સદગુરુ લાડ લડાવે.
આવે કુબુદ્ધિ કચરો દૂર કરીને અપના રંગ સડાવે રે સંસાર મારે સદગુરુ પાર ઉતારે સંસાર.
મારે સદગુરુ પાર ઉતારે.
કે પિતાને જેમ પુત્રની માયા એમ સદગુરુ લાડ લડાવે. કારણ કે આપણી નાની ઉંમર હોય ત્યારે પિતાને આપણે ખૂબ વાલા હોય. એવી રીતે સદગુરુ કે પિતાને જેમ પુત્રની માયા એવી જ રીતે સદગુરુ આપણને લાડ લડાવે. પણ શેમાં? જ્ઞાનમાં. સદગુરુ આપણને જ્ઞાન બતાવે છે કે જેટલી મહેનત કરી કરી એમ તમને સમજાવે કે સદગુરુ લાડ લડાવે. પછી હું કે કુબુદ્ધિ કચરો, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, હમણાં જે તમને વાત કરી આ અગિયાર પ્રતિજ્ઞા તમારામાંથી દૂર કરે અને આ ચોખ્ખો અને કુબુદ્ધિ કુબુદ્ધિ કચરો દૂર કરી પછી કે અપના રંગ સડાવે. મને જેવા તમને સદગુરુ જેવા તમને બનાવી શકે. કારણ કે જ્યાં સુધી આની અંદર મેલ પડ્યો હોય ત્યાં સુધી ગુરુ ગુરુ જેવા થતા નથી. એટલે કે કુબુદ્ધિ કચરો દૂર કરીને અપના રંગ સડાવે, સંસાર મારે સદગુરુ પાર ઉતારે. મનુષ્ય દેહ દેવને દુર્લભ, મળે નહીં વારંવારે.
મનુષ્ય દેહ દેવને દુર્લભ મળે નહીં વારંવાર.
અરે ભવસાગરની ભૂલવણીમાં શીતલે ફાફા મારે રે, સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
કે મનુષ્ય દેહ દેવને દુર્લભ જેવો, કારણ કે દેવ એકવાર પણ આસ્થા કરે કે અમને એકવાર મનુષ્ય દેહ મળે. કારણ કે લખ ચોરાશી ની અંદર એકવીસ એકવીસ લાખની ચાર ખાણી બતાવી, એની અંદર એક મનુષ્ય દેહ એવો જ દુર્લભ છે કે ઈશ્વરના પદને આપણે પામી શકીએ. કારણ કે એવા કેટલાય પુણ્ય આપણા ભેગા થયા છે ત્યારે આ એક મનુષ્ય દેહ આપણને, અને મનુષ્ય દેહથી જ પશુ આમાંથી લક્ષ ચોરાશી માંથી નીકળી શકાય છે. કારણ કે જેવું આપણે કર્મ કરી અને આપણે વચને બંધાય અને બહાર નીકળ્યા કે હવે હું ઈશ્વર ભજન કરીશ, પણ બહાર નીકળી અને પાછા આપણે હતા ને ત્યાં આવી રહી. કારણ કે જે આપણે લઈને આવ્યા છે, જેમ આ બધા અત્યારે નેતાઓ, કર્મચારીઓ, આ બધા બંધનમાં બંધાય અને સોગંદ વિધિ લઈ અને નોકરી માટે આવ્યા, છતાં કોઈ હાલે એ પ્રમાણે કોઈ એકાદ બે નીકળતા હશે, બાકીના પૈસા લાવો લાવો હોવ કરે. એમ મનુષ્ય દેહ આપણને મળ્યો, દેહ કરતા દુર્લભ, છતાં આપણે આને સમજી શકતા નથી. પણ ગુરુ મહારાજ ખરેખર આપણને આ દેહ નું ભાન કરાવી શકે. એટલે કે મનુષ્ય દેહ દેહ કરતા પણ દુર્લભ, મળે નહીં વારંવાર. આ ભવસાગરની ભૂલવણીમાં સિદ્ધને ફાફા મારે. કારણ કે આ ભવસાગર છે મોટો, આની અંદર ભૂલવણીમાં, કારણ કે મારું ને તારું, યાદી વ્યાધિ ઉપાધિ ત્રિવિધના તાપની અંદર ખરેખર આ જીવ પ્રયાસ કરે છે. કારણ કે જે ઈશ્વરના પદને પામવાની મહેનત છે એ કોઈ કરી શકતો, હજી એટલું, હજી એટલું, હજી એટલું, પણ સંતોષ કોઈને થતો નથી. આશા, તૃષ્ણા, મમતા આ બધી કુંવારી છે, એ આ કારણ કે આ આ છોડી શકાતી નથી. એટલે કે ભવસાગરની ભૂલવણીમાં સિદ્ધને ફાફા મારે, સંસાર મારે, સદગુરુ પાર ઉતારે. મૂર્ખને શું કેવું જાજુ, લાજ શરમ નહીં આવે. મૂર્ખ
તને શું કેવું જાજુ, લાજ શરમ નહીં આવે.
હવે જમના દૂતો માર મારે ત્યારે હરિ હરિ નામ પુકારે રે સંસાર મારે સદગુરુ પાર ઉતારે. સં
સાર મારે સદગુરુ પાર ઉતારે.
હે મૂર્ખને શું કેવું જાજુ, એને કે લાજ શરમ ન આવે. કારણ કે ગુરુ મહારાજ ખરેખર આપણને ખૂબ ખૂબ અઢળક વસ્તુ આપણને જયારે ઉપદેશ આપ્યો ત્યારે આપી છે, સમજાવ્યું છે, છતાં આપણે એમ કહીએ કે હજી મને કાંઈ આમાં યાદ નથી, તો મૂર્ખાઈ કોની? આપણી પોતાની, કારણ કે આપણી મહેનત નથી. એટલે કે છે કે એક શબ્દ ગુરુ કા આખા અનંત વિચાર કે મુનિજન પંડિતા કે જાખો વેદ ન પામે. આ શબ્દ જો લાગી જાય ત્યાં સુધી આપણો મેળ પડે એવો નથી. પણ આપણે જ્યાં સુધી લક્ષ્ય નથી બંધાણું, એકવાર જો આપણે એક કડીની અંદર લક્ષ્ય બંધાઈ જાય તો ઓટોમેટિક લક્ષ્ય શબ્દ ખુલી જાય. પણ સુરતા ઠેરાતી નથી. જો સુરતા ઠેરાઈ જાય તો હજી આપણો ઉદ્ધાર. એ મૂર્ખને પછી કે જમના દૂતો માર મારે, પછી કે હરી હરી નામ પુકારે, પછી ઈશ્વરને પુકારે, પણ કે હવે મારું ત્યાં કાંઈ કામ નથી, હવે તારી રીતે તું માર ખાય. ગુરુ શરણ જય, ગુરુ શરણમાં જય પડીને ગુરુ ગુરુ નામ પુકારે.
ગુરુ શરણમાં જય પડીને ગુરુ ગુરુ નામ પુકાર.
અરે દાસ મંગળ કહે બુડતી બેડલી પલમાં પાર ઉતારે રે સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
ગુરુ શરણમાં જય કરીને ગુરુ ગુરુ નામ પુકારે. કારણ કે ગુરુ મહારાજે જે આપણને વસ્તુ બતાવી છે કે જે ઈશ્વર વ્યાપક રમી રહ્યો છે અને જે અજર અમર અને અવિનાશી કીધો, એને પવન સૂકવી શકતો નથી, અગ્નિ બાળી શકતી નથી કે શસ્ત્ર કાપી શકતું નથી. આ વસ્તુ જે છે આની તમને ઓળખાણ કરાવી આજરા હજુર. છતાં આપણે એમ કહીએ કે હજી આમાં મને કાંઈ દસ નહીં. આ વસ્તુ કદાચ ગમે ના જાય છે, ગમે ને આપણે ગયા હઈશું, આ વસ્તુની ઓળખાણ ક્યાંય થતી નથી. અને આની અંદર જેની ઉપદેશ લીધો હશે, ભલે સમજાણું નહીં હોય, પણ આની અંદર આવ્યા વગર ઉદ્ધાર થતો નથી. ગમે એના ગમે એટલા ગમે એટલા આપણે તપ તીર્થ વ્રત ગમે એ કરીએ, ઉપાસના કરીએ કે કદાચ કોઈ શક્તિ, પણ આ તો બધાની પર છે. આપણને થળિયું બતાવ્યું, આપણે પછી ડાળિયું રખડવાની જરૂર પડતી નથી. કારણ કે બધી વ્યાપક વસ્તુ, આપણે કોઈ વસ્તુને ખોટું માનતા નથી. કારણ કે જેટલા મંદિર છે, દેવ દ્વારા જેટલા છે, જેટલા ભગવાન છે, પણ એ બધા એ પદને પામી ગયા છે. એટલે આપણે એ પદે પહોંચવાનું છે. આપણે એ એને ના ગમે એટલો ગમે એટલો માણસ પૈસા વાળો હોય, એને આપણે કહીએ કેમ છે ભાઈ, કેમ છે ભાઈ, તો આપણી પાસે આવી જાય. પણ એની શું ધંધો કર્યો છે, શું મહેનત કરી છે, રાતની કેટલી મહેનત કરી છે, એ મહેનત કરવાની છે. એ મહેનત કરો તો તમે પાંચ પૈસા રળી શકો. એની વાય લબડે લબડે તો હું કદાચ તમને પાન માવા ખવારે, તમારો તમારા દિવસો ઓછા થઈ જાય. એટલે આપણને કોઈ ગુરુ મહારાજ લબડાવતા નથી. એને હાજરા હાજર બતાવે કે ભાઈ આ તારી પાસે વસ્તુ છે, આલે આને તું ખોલ, ધંધો કર, આમાં અઢળક નાણું ભર્યું છે અને એ નાણું આપણે વીખવાનું છે. એટલે મંગળ મંગળદાસ કહે છે કે દાસ મંગળ કહે બુડતી બેડલી પલમાં પાર ઉતારે. કારણ કે આની અંદર એક પલની અંદર જ છે અને આ પલની અંદર જન્મ મરણ મટી જાય. આ એની વાત છે. જ્યાં સુધી લક્ષ ચોરાશી આપણી માથે પડી છે, પણ જે સંચિત અને ક્રિયામણ બે કર્મ, ખરેખર ગુરુ શરણે જાય ત્યારે જ્યારે તમને ઉપદેશ આપતા હોય ત્યારે ગુરુ શરણે બે બળીને ભસ્મ થઈ જાય છે. અને પ્રારબ્ધ પ્રારબ્ધ આપણે આપણે પોતાએ ભોગવવું પડે. પણ તમારું લક્ષ્ય જો ગુરુ શરણમાં હોય તો એ હળવું થાય, ભોગવવું તો પડે પણ હળવું કરી શકે, તમારું બળ કરી શકે. ગુરુ મહારાજ નથી કરી શકતા, પણ તમારી ભક્તિથી બળથી હળવું થઈ જાય.
પણ એ મહેનત આપણે પોતાએ જ કરવાની છે બધાએ, કારણ કે જ્યાં સુધી આપણે આ મહેનત નહીં કરીએ એટલે નિરાંત મહારાજ તો એક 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 કડીને કે પોતે પોતાનો કરવો વિચાર નિરખ નિજ નામ ને નિજ કહેતા પોતાનું સ્વરૂપ થાય, પોતે પોતાનામાં જ કીધું. એવા નિરંત મહારાજે હરેક ભજનની અંદર આપણને કીધું. એમ આપણે એનું ખરેખર એનો શબ્દ વિચારવાનો છે. આખા દિવસની અંદર એક કડીને શબ્દનો વિચાર કરવાનો છે, કારણ કે ત્રણસો ને સાઠ દિવસ છે, એમાં એક ભજન તો પાકું થાય થાય ને થાય અને ખુલે ખુલે ખુલે. કારણ કે કદાચ હોટલે જઈને ચા પી અને નિંદા માવા સોલીને ખાઈ તો એમાં શબ્દ ભૂલાય જાય છે. કારણ કે ભલે બેઠા હોઈએ તો તો પણ ખાલી એક કડી લઈને જાઓ, એક કડી લઈને જો જાઓ ને તો પછી આપણો ત્યાં મેળ આવી જાય. એ કડીને હાજે પાકી થઈને આવી જોઈએ. આમાં આપણે કોઈનું તપ કરવાનું નથી, કોઈનો જપ કરવાનો નથી, આપણે આપણે એક કડી જ લઈને જવાનું, આખું ભજન નહીં, એક કડી જ લઈને જવાનું. અને આ કડીને જ બેઠા બેઠા આપણે વિચાર કરો, આ કડી હું હાલું કે ભલે બે વખત ચા પીવી પડે એનો વાંધો નથી, પણ કડી હું કહેવા માંગે હા સુધી ને કડી ખુલી દેવી જોઈએ. અને એ કડી ખુલી ગઈ હોય એટલે ઓટોમેટિક તમને જ્ઞાન થવા માંડે. એમ એક જ ભજન જો તમારે ખુલી ગયું હોય એટલે એક ભજન ખુલી જાય એટલે આપણો બેડો પાર થઈ જાય, પછી ઓટોમેટિક બીજા ભજન ખુલે. કારણ કે શબ્દ શબ્દ છે એ જો તમને ઓળખાઈ જાય અને શબ્દનું જ્ઞાન થઈ જાય તો બધામાં શબ્દ જ છે, એમાં બીજું કઈ છે નહીં. પણ ખરેખર આપણે આનો આનંદ કરવા જેવું છે. હવે ખરેખર આપણે કોને આપવું તમને? તમે બે બે હો તો હું આંખે રાખું. ખરેખર આપણને ગુરુ મહારાજે આવું જ્ઞાન બતાવ્યું, કારણ કે અમારે આ મહારાજ તો અત્યારે બહુ સારું છે, તમારે વાંધો નથી. અમારે લાલજી મહારાજ પડખે બેઠા હોય ને તો એમની પેલા આપણે ધ્રુજતા હોય, લાલજી મહારાજ એમની આવી જાય, કારણ કે એક શબ્દનો ફેર ન પડવો જોઈએ કે તરત આમ હામું જોયે આ કઢે કે ગાડી કેમ પટા પરથી ખડે. એક શબ્દનો ફેર ન બોલવાનું હોય ખાલી પંદર જ મિનિટ, પણ એક શબ્દનો ફેર ન થવો. એવું તો મહારાજ તો હમુના તમને હમુના કઈ એવું કોઈ ભી કરતો નથી કરે કોઈને.
પણ ખરેખર જેટલું કરશો ને એટલું તમારા માટે સારું. જેટલું તમે મહેનત કરશો ને એટલું તમારા માટે, કારણ કે ભજન કોઈનું હૈયારું નથી. તમે બે, આપણે બે માણસ છીએ અને બે માણસ જો ભજનમાં જતા હોય તો બે જેટલું સમજે એટલું એનું છે. એક જતા હોય કે આપણા બે નો ભાગ આમાં ભાગ લાગે નથી, કારણ કે આ તો જે કરે એ જ પામી શકે. રૂપિયા, મિલકત, મકાન, જમીન આ બધા ભાગ પડે, પણ જ્ઞાનમાં ક્યાંય ભાગ નથી. જેટલું તમે કરશો, જેટલું તમે પામશો એટલું તમારું તમારી હારી રહેશે અને કાંઈ પણ અધૂરું હશે ત્યાંથી ટપાલ પાછી શરૂ થાય, કારણ કે આ વસ્તુ એવી છે. આ જીવની હારી રહેવા વાળું હોય તો આ જ્ઞાન, જ્ઞાન ધન. એટલે મીરાબાઈ કીધું અને વાપરો એમ બમણું વધતું જાય. રામ રતન ધન પાયો મેજી ગુરુ નથી કહેતા, ભજન આવે ને પાયોજી બેન. પણ ખરેખર આને જેટલું તમે વાપરશો ને એટલું તમને વધતું જાય. સત્યનારાયણ ભગવાનની કથા જે બ્રાહ્મણ કરતા હોય એ નાની ઉંમર હોય એના બાપાને હારી જાય, એકાદ બે વખત ચોપડી રાખે પછી એને રાખવી પડે, કારણ કે રોજનો અભ્યાસ, આ તો રોજનો અભ્યાસ છે. એટલે એને પછી એમનું કડી પછી કડી આવ્યા જ કરે. એમ આપણે ત્યાં આ જ્ઞાન વિશે જેટલી મહેનત કરશો એટલી ઓટોમેટિક તમને મળ્યા કરશે. આમાં કોઈની હારી તર્ક કે આપણે કોઈને હારી વિવાદ, કોઈને વધુ આવડતો હશે ભાઈ તને ભલે આવડે, હું આ બધીશું. કોઈ એમ કહેતો આ પ્રશ્ન શું છે એ તને આવડતો હોય તું ગોતી લે, મને મારો પ્રશ્ન હાંકવા દે, તને જે આવડતો હોય તું ગોતી લે. કારણ કે જે જે પ્રશ્ન કરવા જાય ને એ એટલા પાછળ રહે, કારણ કે એ કોકનામ જાય, એનું ભૂલી જાય. એટલે પ્રશ્ન વલીમાં કોઈ દી ક્યાંય આવવું નહીં. નહીં એક છે કે આપણને કાંઈ આપણી ગાદીની અંદરથી કાંઈ ના સમજાય તો આપણા ગુરુભાઈને આપણે વાત કરી, આમાં મને કાંઈ સમજ પડી નથી, તમને આમાં સમજ પડી? બાકી કોકનું ક્યાંકથી લાવી અને આપણે આમ કરી ફલાણું આમ છે ઢીકડું આમ છે, એવું કોઈ દી કોઈને કરવાનું નહીં. અને કોઈને કોઈ દી ગમે એ ભજનમાં ન આવ્યા હોય તો ઈર્ષ્યા નહીં કરવાની. જેટલી આપણે ઈર્ષ્યા કરશું એટલું આપણું ભજન નબળું પડતું જાય. જે હોય તે આવે તો ભલે, ન આવે તો ભલે, આપણે ક્યાં રહેવું, આપણે જવું. આપણે પૂછીએ કે આપણે બધા ગુરુ ભાઈઓ છીએ, ભાઈ આ આવું છે, મારે કામ છે, બેસે ભાઈ આવું હોય તો કે હાલો આ હાલે, તારે નથી આવવાનું, તું હું કામ છે ને એ ભાઈ આપણે હું પ્રયોજન કરીએ? આ વાત એની હાટું તો એની હાટું એ આવે કે તમારી હાટું? ખરેખર આવું જ્ઞાન જો મગજમાં થઈ જાય તો હવે પોતાની સમજણ મળી જાય, અને સમજણ પોતાની જો મળી જાય તો ખરેખર આપણને બીજા કોઈને જરૂર પડી એવું. આવું ગુરુ મહારાજે આપણને જ્ઞાન મળે મળે અને આનંદ કરી દેવો. તમારા તમને ખરેખર તાપી નદી વહી જાય રાખી, તાપી નદી વહી જાય. અમને શત્રુજી પડે આગી, અમને કારક કારક નદી પ્રવાહ પાણી આવે, તમારે અહોની શત્રુ તાપી વહી જાય. જેટલું પીવાય એટલું પી લેજો, લેવાય એટલું લઈ લેજો. સદગુરુ.